નમસ્કાર, હું છું રાજન જોશી અને આપ જોઈ રહ્યા છો Bhadko. આજે વાત કરવાના છે બેચરાજી પોલીસની, કે જ્યાં પોલીસના નાક નીચેથી પેસેન્જર વાહનો પસાર થઈ રહ્યા છે. અમારી સાથે જોડાયા છે બેચરાજીથી મહેન્દ્રસિંહ. મહેન્દ્રસિંહ, જણાવશો કે શું આખી ઘટના બની રહી છે?
હા, એમાં સાહેબ એવું છે કે જે પિકઅપ ડાલામાં પેસેન્જર બેસાડવામાં નથી આવતા અને બહુચરાજીના યાત્રાધામ હોવાથી ત્યાં પિકઅપ ડાલામાં મજૂરો ભરીને આશરે 50 ડાલા, પિકઅપ ડાલા પોલીસના નાકના નીચેથી પસાર થતા હોય છે, છતાં પણ પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી.
એટલે આ પિકઅપ ડાલા કોના હોય છે અને શા માટે પેસેન્જરો ભરીને જતા હોય છે? પેસેન્જર ભરવાનું કામ કરતા હોય છે, ટ્રાન્સપોર્ટેશનનું કામ કે શું કરતા હોય છે?
હા, એમાં સાહેબ એવું છે કે ઓએનજીસી જે તેલ અને ગેસનું સર્વે કરે છે એને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કામ આપેલું છે કોન્ટ્રાક્ટીઓને, અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ દ્વારા જે ડાલા મૂકવામાં આવ્યા છે લેબર અને લઈ જવા અને લાવવા, એમાં લેબર બેસાડવાનો નિયમ નથી ઓએનજીસીના નિયમ પ્રમાણે. છતાં પણ ગવર્મેન્ટનું સ્ટીકર મારીને ઓએનજીસીનું પ્રાઇવેટ વાહનો લેબર ભરીને અવર જવર કરતા હોય છે.
કોન્ટ્રાક્ટરના વાહનો સરકારનું સિમ્બોલ કે ઓએનજીસીનું સિમ્બોલ મારીને મુસાફરો પેસેન્જર્સ ભરીને જઈ રહ્યા હોવાનું અમારા સંવાદદાતા મહેન્દ્રસિંહ કહી રહ્યા છે. તો શા માટે પોલીસ પગલા નહીં લેતી હોય? શું કોઈ દુર્ઘટનાની રાહ જોવાતી હશે કે પછી આમાં કોઈ હપ્તા કાંડ? જોતા રહો Bhadko. અમે નવા નવા સમાચાર સાથે ફરીવાર મળીશું. મહેન્દ્રસિંહ, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર સર.